ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્ય પર શરૂ થયેલું મેઘતાંડવ જે છે તે હજુ પણ લાંબુ ચાલવાનું છે. હવામાન ખાતાએ નવી આગાહી જાહેર કરી છે અને અંબાલાલ પટેલ જેવા નવા નિષ્ણાંતો તરફથી પણ આગાહી કરવામાં આવી છે કે છ નવેમ્બર સુધી, એટલે કે છ તારીખ સુધી ગુજરાત રાજ્યમાં આજે વાવાઝોડાનું જોર છે તે યથાવત રહેવાનું છે. અને આ મેઘતાંડવ તેની વચ્ચે અત્યારે હાલ હમણાં નવા સમાચાર સામે આવી રહ્યા છે કે ગુજરાતમાં હજુ પણ વરસાદો બંધ નથી થયા અને મિત્રો ત્રણ તારીખ એટલે કે ત્રણ નવેમ્બરના રોજ આખો દિવસ ગુજરાત રાજ્ય ઉપર કાળ સમાન વરસાદ તૂટી પડવાનો છે. જોવા જઈએ તો મિત્રો જે આંકડાઓ સામે આવી રહ્યા છે તેમાં ત્રણ ત્રણ અને બબ્બે ઇંચના વરસાદો ઘણા બધા જિલ્લા અને ગામડાઓની અંદર પડ્યા છે. તો એ કયા કયા જિલ્લામાં પડ્યા છે એના વિશે પણ અમે તમને આજના આ વિડીયોની અંદર માહિતી આપવાના છીએ. અને ખાસ તો મિત્રો ગુજરાત રાજ્ય ઉપર જે છે તે અત્યારે ભર શિયાળે કાળ સમાન વરસાદો શરૂ થયા છે, જેને લઈને આખા ગુજરાતમાં અત્યારે માતમ છવાયેલું છે. કારણ કે જ્યાં જુઓ ત્યાં ખેડૂતોને ભારે નુકસાની ગઈ છે અને હજુ તો મિત્રો ખતરો ટળ્યો નથી. અંબાલાલ પટેલે આગામી બે મહિનાને લઈને સૌથી મોટી આગાહી કરી છે, તે મિત્રો એવી કરી છે કે તેના વિશે આજના વિડીયોમાં અમે તમને વિસ્તારથી વાત કરવાના છીએ, જે મિત્રો તમને જણાવવામાં આવશે. અને સાથે જ મિત્રો તમને જણાવી દઈએ કે આજના આ વિડીયોની અંદર આપણે એ પણ વાત કરીશું કે જે પાક નુકસાની ગઈ છે ત્યાર પછી ખેડૂતો અત્યારે આંદોલન પર ઉતરી આવ્યા છે અને ઘણા બધા ખેડૂતો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને બધા ખેડૂતોનું કહેવું છે કે ખેડૂતોની લોન જે છે તે માફ કરવામાં આવે, એ મુદ્દો પણ અત્યારે ચર્ચામાં આવ્યો છે. એના વિશે પણ આજના આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાની છે. પરંતુ શરૂઆતમાં આપણે અત્યારે જે સિસ્ટમ વિશે વાત કરીશું કે ગુજરાત રાજ્ય પર અત્યારે હાલ કેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે, કેવી સિસ્ટમો અત્યારે હાલ કેવી સિસ્ટમો અત્યારે હાલ એક્ટિવેટ છે. તો ટૂંકમાં આજનો આ વિડીયો તમારા માટે ખૂબ જ અગત્યનો રહેવાનો છે, કારણ કે ગુજરાતમાં આવનારા દિવસોમાં શું થવાનું છે અને અત્યારે શું થઈ રહ્યું છે એ બધી જ માહિતી વિસ્તારથી જે છે તે આપણે મેળવવાના છીએ. તો મિત્રો કયા કયા મુદ્દાઓ વિશે આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું તે ફટાફટ મિત્રો આપણે જે છે તે અત્યારે જાણી લઈએ કે જેનાથી ખ્યાલ આવે કે આજના વિડીયોની અંદર આપણે ટોટલ કયા કયા મુદ્દાઓ વિશે વાત કરીશું. સૌથી પહેલા મિત્રો હું તમને જણાવ જણાવી દઉં કે ગુજરાત રાજ્યની અંદર ત્રણ તારીખનો દિવસ કાળ સમાન રહેવાનો છે. તો ત્રણ તારીખ એટલે કે ત્રણ નવેમ્બરના રોજ વહેલી સવારથી મોડી રાત સુધી આખા ગુજરાતની અંદર તબાહી મચાવનારા વરસાદોને લઈને સૌથી મોટી આગાહી છે. તો મિત્રો એ એ મુદ્દા ઉપર પણ આપણે વાત કરીશું અને કયા કયા ગામમાં કેટલો વરસાદ પડશે એકો એક ગામનું નામ લઈને મિત્રો જે છે તે તમને અમે માહિતી આપીશું આજના આ મહત્વના વિડીયોની અંદર. તો ગામના નામ પણ જણાવવામાં આવશે, જેમાં તમારા ગામનું નામ પણ મિત્રો જણાવવામાં આવશે, તો એ સાંભળવા માટે પણ વિડીયોને જે છે તે અંત સુધી જોતા રહેજો. ત્યાર પછી મિત્રો આપણે વાત કરવાની છે બીજા નંબર ઉપર કે ગુજરાત રાજ્યમાં અત્યારે હાલ કેવી સિસ્ટમ બનેલી છે, કારણ કે સિસ્ટમ જે છે તે હાલની અત્યારે થોડી નબળી પડી છે, જેનાથી વરસાદ ઓછો થયો છે. એટલે કે પચીસ થી ત્રીસ તારીખની વચ્ચે મિત્રો જે વરસાદ આવ્યા પંદર ઇંચના એ અત્યારે નથી આવી રહ્યા, પરંતુ અત્યારે માત્ર ને માત્ર બે થી ત્રણ ઇંચના વરસાદો પડી રહ્યા છે. તો એ સિસ્ટમ વિશે મિત્રો આપણે પ્રોપર માહિતી મેળવીશું કે આ સિસ્ટમ કઈ તારીખ સુધી ચાલશે, કેટલા દિવસ હજુ ચાલવાની છે, એ માહિતી બીજા મુદ્દા ઉપર આપણે મેળવીશું.
ત્રીજો સૌથી મોટો અને સૌથી મહત્વનો મુદ્દો આપણે રહેવાનો છે આ વિડીયોનો કે અંબાલાલ પટેલની ખતરનાક આગાહીઓ. જી હા મિત્રો, અંબાલાલ પટેલ તરફથી એક ખૂબ જ મહત્વની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આવનારા ડિસેમ્બર મહિના સુધી એટલે કે બે મહિનાની આગાહી કરી છે અને આગાહી ખતરનાક છે. અંબાલાલે કહ્યું છે કે હવે આ વરસાદી માવઠા જે છે તે શરૂ જ રહેવાના છે આખા શિયાળા દરમિયાન. મિત્રો, ગુજરાતવાસીઓએ હવે તૈયારીમાં રહેવું પડશે, કારણ કે આ માવઠા જે છે તે બંધ થવાનું નામ નથી લેવાના. તેના વિશે પણ વાત કરીશું અને છેલ્લે ચોથા મુદ્દા ઉપર મારે તમને શિયાળા વિશે માહિતી આપવાની છે અને ખાસ ખેડૂતો જે અત્યારે લોન માફીની માગણી કરી રહ્યા છે ભારે વરસાદને કારણે, એ મુદ્દા પણ આપણે છેલ્લે આ વિડીયોમાં વાત કરવાની છે. તો ચાલો મિત્રો, ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા જાણીએ કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે જે હાલની પરિસ્થિતિ બનેલી છે તે કેવી દેખાઈ રહી છે, ગુજરાત રાજ્યનું અત્યારે હાલનું વાતાવરણ કેવું દેખાઈ રહ્યું છે તેના વિશે વાત કરીએ તો અહીંયા મિત્રો તમે લાઈવ જોઈ રહ્યા છો કે સિસ્ટમ જે છે તે ગુજરાત રાજ્ય ઉપરથી હવે જે છે તે ખતરનાક રીતે પથરાઈને બેસી ગઈ છે. આ લાઈવ મિત્રો તમે જોઈ રહ્યા છો કે ગુજરાત રાજ્યનો આ નકશો છે. અહીંયા તમે લાઈવ જોઈ રહ્યા છો કે ગુજરાત રાજ્યનો નકશો અને ગુજરાતના નકશા ઉપર અહીંયા તમે જુઓ કે વાદળો જે છે તે પૂરેપૂરી અંશે અહીંયા આગળ પાછળ ડોલી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, આજે વ્હાઈટ વ્હાઈટ અને સફેદ કલરના જે તમને કણો દેખાઈ રહ્યા છે મિત્રો, કાળા ડિબાંગ વાદળો છે કે જે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે હાલ મિત્રો તૂટી પડી રહ્યા છે. અત્યારે પણ મિત્રો અહીંયા પણ જો તમે આ જે ચમકદાર ભાગ એટલે કે ચમકવાળો ભાગ જે તમને દેખાય છે વરસાદી સિસ્ટમ છે, જે ડિપ્રેશન અત્યારે અરબ સાગરમાં છે તે અત્યારે મિત્રો લગાતાર આગળ વધી રહ્યું છે અને ગમે ત્યારે મિત્રો જ્યારે બંગાળની ખાડીની સિસ્ટમ બનતી હોય તો એ સિસ્ટમ આપણે ઓળખી શકીએ છીએ અને બંગાળની ખાડીની સિસ્ટમ વિશે આપણે આગાહી કરી શકીએ છીએ. પરંતુ જ્યારે જ્યારે અરબ સાગરમાં સિસ્ટમ બનેલી છે ત્યારે મિત્રો તેનું કોઈ ઠેકાણું હોતું નથી. અરબ સાગરની સિસ્ટમ ગમે એટલા દિવસ ચાલી શકે અને આ વખતે મિત્રો એવું થયું છે કે પચીસ તારીખનો વરસાદ ભૂકા બોલાવતો શરૂ થયો છે અરબ સાગરની સિસ્ટમને કારણે, જે હજુ પણ બંધ નથી થયો અને કહેવામાં આવી રહ્યું છે કે છ તારીખ સુધી એટલે કે છ નવેમ્બર સુધી આ વરસાદી સિસ્ટમ જે છે તે યથાવત ગુજરાત રાજ્ય ઉપર રહેવાની છે. તો ચાલો મિત્રો, આ સિસ્ટમને લઈને કેટલાક વાદળોને લઈને અને કેટલાક અત્યારના હાલના વરસાદને લઈને કેટલાક ફોટા આવી રહ્યા છે, કેટલાક નકશાઓ અને કેટલાક વિડીયો સામે આવી રહ્યા છે, એના વિશે વાત કરીએ તો સૌથી પહેલા મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ પસાર થઈ રહ્યું છે. હવે તમને ખબર ના હોય તો કહી દઉં કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે શું? તો મિત્રો એક વાદળોનો જૂથ એટલે કે વાદળોનો જે જથ્થો આગળ વધતો હોય તેને કારણે વરસાદો ભૂકા બોલાવતા હોય તો અમેરિકાથી આગળ વધી અને આ વાદળો આવ્યા છે, જેને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગણવામાં આવે છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો કે આ ગુજરાત રાજ્ય છે ને અહીંયા ગુજરાત રાજ્યની ઉપર જે આ વાદળી વાદળી કલરનો ભાગ તમે જોઈ રહ્યા છો એ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે. આખે આખો આ પટ્ટો આ રીતનો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રૂપે પસાર થવાનો છે ગુજરાત ઉપરથી, જેની અસર રૂપે ગુજરાત રાજ્યમાં પણ વરસાદો રહેશે. જોઈએ મિત્રો, વહેલી સવારનો આ ડીસાનો વિડીયો છે. ઉત્તર ગુજરાતના ડીસા લાગુના વિસ્તારમાં ભૂક્કા બોલાવનારા વરસાદો બે તારીખનો આ નકશો છે અને બીજી તારીખે આખો દિવસ ગુજરાત પર ખરાખરીનો ખેલ જામ્યો હતો અને વરસાદ તાહીમામ પોકારી રહ્યો હતો. ત્યારે હવે તમે જોઈ લો કે હવામાન ખાતા તરફથી પણ હજુ એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે. અહીંયા જે પણ ભાગોમાં ઓરેન્જ, એલર્ટો છે, ઓરેન્જ એલર્ટવાળા બધા જ ભાગોની અંદર પાંચ પાંચ ઇંચના વરસાદો જે છે તે મિત્રો ખાબકતા હોય છે. સાથે સાથે મિત્રો તમને એ પણ જણાવી દઈએ કે ખેડૂતોની જે અત્યારે દશા છે, જે હાલત છે, તો મિત્રો એને આપણે લઈને વાત કરીએ તો મિત્રો લોન માફીને લઈને આપણે આ વિડીયોની શરૂઆતમાં પણ મેં તમને કીધું કે આપણે અત્યારે વિડીયોની લાસ્ટમાં એટલે કે છેલ્લે આપણે જાણીશું કે ખેડૂતોની લોન માફી અંગે વાત કરીશું. તો મિત્રો ગુજરાતમાં અત્યારે એક આ જે લોન માફીની જે વાત છે એક ચર્ચાનો વિષય બની રહ્યો છે કે ગુજરાતમાં લોન માફી ખેડૂતોની કરવી જોઈએ કે નહીં. તો સૌથી મહત્વની વાત મિત્રો એટલા માટે આ વાત ઉછળી રહી છે કારણ કે ગુજરાતમાં ખેડૂતોને ઘણું બધું નુકસાન ગયું છે. છેલ્લા એક અઠવાડિયામાં જે વરસાદ પડ્યો ત્યાર પછી ખેડૂતો એવું કહી રહ્યા છે કે સરકાર પાક નુકસાની જે જાહેર છે, પાક નુકસાનીની જે જાહેર જે સહાય છે એ મિત્રો દસ હજારથી વીસ હજારની સહાય આપે છે તે હવે ખેડૂતોને નથી જોતી. સીધે સીધી ખેડૂતો લોન માફીની માંગ કરી રહ્યા છે. પરંતુ મિત્રો ખેડૂતોની વાત પણ કંઈક ને કંઈક અંશે સાચી છે, કેમ કે તમે તમને શું લાગે છે કે સરકાર આજે ગઈ વખતે જે લોકોને પાક નુકસાની ગઈ હતી તેના દસ હજાર રૂપિયા અમારે આવ્યા હતા, પરંતુ તમને આ પાક નુકસાની ને જે દસ હજાર રૂપિયા છે એ મળ્યા છે કે નહીં? અને જો મળ્યા છે તો હવે પછી તમે સરકાર પાસે શું આશા રાખો છો કે માત્ર ને માત્ર દસથી વીસ હજાર રૂપિયા સહાય આપી એ લેવા માંગો છો કે તમે ખેડૂતોની જે લોન માફી છે એ લોન માફ કરી દે એવું સરકાર પાસે ઈચ્છો છો? તો ખાસ મિત્રો આ વિડીયોના કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ત્યારબાદ મિત્રો વિડીયોમાં આગળ વધીએ તો ખેડૂતોની સાથે જે છે તે આ વખતે પાર્ટીઓ જોડાઈ રહી છે, ત્યારે શું મિત્રો તમને શું લાગી રહ્યું છે કે ખેડૂતોની લોન માફ કરવી જોઈએ કે નહીં, કમેન્ટમાં લખીને જણાવજો. તો મિત્રો આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. ભવિષ્યમાં જે કંઈ પણ નવા સમાચાર આવશે તેના સાથે આપણે એક નવા વિડીયોની સાથે તમને તમામે તમામ અપડેટ આપતા રહીશું. તો મિત્રો આજે બસ આટલું જ. આ વિડીયોને અહીંયા આપણે પૂરો કરીએ છીએ. આજે મને રજા આપશો અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે કયા ગામ